જય શ્રી કૃષ્ણ. આ વિડીયોમાં આપણે ચૈત્ર માસના વદ પક્ષની એકાદશી એટલે વરુથીની એકાદશી વ્રતનો મહિમા, તેની વિધિ અને વ્રતકથા સાંભળીશું. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય, એકાદશી મૈયાની જય. સર્વ પાપહરા નૃણામ ગર્ભાવાસ નિકૃમતની વરુથિન્યા વ્રતેનેવ માંધાતા સ્વર્ગતિમ ગત. અર્થાત વરુથીની એકાદશી સર્વ પાપોને નષ્ટ કરે છે અને ગર્ભવાસના દુઃખમાંથી મુક્તિ અપાવે છે. આ એકાદશીનું વ્રત સર્વ પ્રકારે રક્ષા કરનાર, ભક્તોની સર્વ મનોકામના પૂર્ણ કરનાર, સર્વ પાપોને નષ્ટ કરનાર અને અંતે વૈકુંઠ ધામની પ્રાપ્તિ કરાવનારું છે. આજના દિવસે ભક્તો લક્ષ્મીનારાયણ દેવની પૂજા કરી, વ્રત કરી અને પ્રભુને પોતાના જન્મ મૃત્યુની સાર્થકતા માટે પ્રાર્થના કરે છે. આજના દિવસે વૈષ્ણવાચાર્ય વલ્લભ પ્રભુજીનો જન્મોત્સવ પણ મનાવવામાં આવે છે, એટલે વૈષ્ણવ મંદિરોમાં ધામીધૂમે આજના દિવસે ઉત્સવ મનાવવામાં આવે છે. રાજા મંધાતા વગેરે આ અનુપમ વ્રત કરીને સ્વર્ગના અધિકારી બન્યા હતા. વરુથીની એકાદશીનું વ્રત કરવાથી લોકોના પાપ નષ્ટ થાય છે, દુષ્કર્મથી દૂર રહી અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આ વ્રત કરવાથી આગલા જન્મમાં પણ શ્રેષ્ઠ જીવન અને જ્ઞાન પ્રાપ્ત કરી શકાય છે. એકાદશી મૈયા ભગવાન નારાયણના શરીરમાંથી પ્રગટ થયેલા હોવાથી આ વ્રતને ઘણું શુભ મનાય છે અને તેને ભગવાન નારાયણનું જ એક સ્વરૂપ માનવામાં આવે છે. આ દિવસે ઉપવાસ કરી અન્નનો ત્યાગ કરી ધરતી માતાનું ઋણ ચૂકવવાનો અવસર મળે છે. આ વરુથીની એકાદશીના દિવસે ભગવાન નારાયણના વરાહ સ્વરૂપનું પૂજન અર્ચન કરવું. આ એકાદશીનું વ્રત કરવાથી કન્યાદાન જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. જે લોકોને દીકરી ના હોય તેમણે આ વ્રત કરવું. તેની સાથે આ વ્રતનું મહાત્મય તથા કથા સાંભળવી. આ વ્રત કરવાથી ગૌદાનના પુણ્ય જેટલું પુણ્ય પ્રાપ્ત થાય છે. સર્વમંગલ કરનારી આ એકાદશીનું વ્રત કરી જપ તપ દાન પુણ્ય કરી મોક્ષની પ્રાપ્તિ કરી શકાય છે. આ એકાદશીનો મહિમા ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવ્યો હતો. આ વ્રતના આચરણથી સુખ શાંતિ પ્રાપ્ત થાય છે, પાપો બળીને ભસ્મ થઈ જાય છે. આ વ્રત કરનારને દસ હજાર વર્ષ સુધી કરેલા તપનું ફળ પ્રાપ્ત થાય છે. તેની ઇહલોક અને પરલોકની સર્વ એષણાઓ પરિપૂર્ણ થાય છે. હે રાજન, અશ્વદાન કરતાં ગજદાન શ્રેષ્ઠ ગણાય છે. ગજદાન કરતાં ભૂમિદાન મોટું છે. ભૂમિદાન કરતાં તલદાન મોટું છે અને તલદાન કરતાં સુવર્ણદાન મોટું ગણાય છે અને સુવર્ણદાન કરતાં અન્નદાનનો મહિમા મોટો છે.
અન્નદાનને શ્રેષ્ઠ દાન ગણાયું છે અને કન્યાદાન અન્નદાન તુલ્ય ગણાય છે. આ સર્વદાન કરતાં વિદ્યાદાન સૌથી શ્રેષ્ઠ છે. વરુથીની એકાદશીનું વ્રત કરી મનુષ્ય વિદ્યાદાન જેટલું પુણ્ય પ્રાપ્ત કરી શકે છે. આ દિવસે ઉપવાસ કરીને સર્વ પાપમાંથી મુક્ત થઈ અને વિષ્ણુલોકને પ્રાપ્ત કરી શકાય છે. જે મનુષ્ય કન્યા વિક્રય કરીને દ્રવ્યોપાર્જન કરે છે તેનો પ્રલય થાય ત્યાં સુધી નરકમાં વાસ થાય છે. કન્યાનો પૈસો લેનાર બીજા જન્મે બિલાડીનો અવતાર પ્રાપ્ત કરે છે. વરુથીની એકાદશીના ઘણા નિયમ પાળવાના હોય છે. આ એકાદશીના આગલા દિવસે અડદ, મસૂર, ચણા, કોદરા, મધ, બે વખતનું ભોજન, પારકું અનાજ, સ્ત્રી સમાગમ વગેરેનો ત્યાગ કરવો. વળી આ એકાદશીના દિવસે પણ આ જ પ્રમાણે કરવું. દરેક વસ્તુને વ્યર્થ ગણવી. આ દિવસે નિંદ્રા ન કરવી, પાનનું સેવન ન કરવું, પારકાની નિંદા ના કરવી, દુરાચારી વ્યક્તિ સાથે વિતોડવાદ ન કરવો, તેમજ મનને ખૂબ જ શાંત રાખવું. કોઈ પણ પ્રકારના વાદ વિવાદથી દૂર રહેવું. બારસના દિવસે ઉપરોક્ત પ્રમાણે દરેક વસ્તુઓ વર્જ્ય ગણવી. આ દિવસે નિંદ્રાનો ત્યાગ કરી રાત્રે જાગરણ કરવું. પૂરી શ્રદ્ધા અને ભક્તિભાવથી હરિનું કીર્તન કરવું. એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરવું. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી આપણા ઘરમાં ભગવાન નારાયણનું જે પણ સ્વરૂપ હોય તેનું ધૂપ, દીપ, નૈવેદ્યથી પૂજન કરવું. તુલસી માતાની અને પીપળાની પણ પૂજા કરવી. ભગવાન નારાયણના મંત્ર જાપ કરવા, જપ, તપ, દાન કરવું. અને આ પ્રમાણે વ્રત કરનાર પરમ ગતિને પામે છે અને તે યમરાજના ભયથી મુક્ત થાય છે અને અક્ષય ગતિને પ્રાપ્ત કરે છે. જે વ્રતધારી ભગવાન વિષ્ણુનું પૂજન કરે છે અને કથાનું શ્રવણ તથા પઠન કરે છે તેને સહસ્ત્ર ગોદાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે. તે પાપથી વિરક્ત થઈને વૈકુંઠમાં વંદનીય અને પૂજનીય બને છે. આમ વરુથીની એકાદશીનું મહાત્મય જેટલું આંકે તેટલું ઓછું છે. હવે આપણે વરુથીની એકાદશીની વ્રતકથા સાંભળીશું. ધર્મરાજા યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે કે આ ચૈત્ર વદ અગિયારસનું નામ શું, તેનું મહાત્મય શું, આ વ્રત કેવી રીતે કરવું અને તેના ફળની શું પ્રાપ્તિ થાય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, ચૈત્ર માસની એકાદશીને વરુથીની એકાદશી નામ આપેલું છે. આ એકાદશી આ લોકમાં અને પરલોકમાં સુખ આપનારી છે. તેથી આ એકાદશીને વરુથીની એકાદશી કહેવામાં આવે છે. પૂર્વ વરુથીની એકાદશીના વ્રતના પ્રભાવે રાજા માંધાતા અને ધુંધુમાર જેવા સ્વર્ગને પામ્યા હતા. ભગવાન શંકર પણ આ એકાદશીના વ્રતના પ્રભાવે બ્રહ્મકપાલથી મુક્તિ પામ્યા હતા. દસ હજાર વર્ષ તપ કરવાથી જે ફળ મળે છે તેટલું ફળ આ વરુથીની એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ એકાદશીના વ્રતથી પાપોનો નાશ થાય છે, ફરીથી ગર્ભવાસમાં આવવું પડતું નથી અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. સ્ત્રીઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. આમ આ ekadshi આત્મ ઉન્નતિ માટે લઈ જાય છે. જે કોઈ વરુથીની એકાદશીનું વિધિપૂર્વક વ્રત કરે છે તેને આ લોકમાં અને પરલોકમાં સુખ પ્રાપ્ત થાય છે. તેના સઘળા પાપો નાશ પામે છે અને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય, એકાદશી મૈયાની જય. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો એક લાઈક આપી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજની આ કથા સાંભળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જય શ્રી કૃષ્ણ.